દાઉદી વ્હોરા સમાજ દ્વારા એસ એન કૉલેજ ગ્રાઉન્ડ ખાતે ક્રિકેટ ટુર્નામેન્ટની ફાઇનલ મેચ યોજાઈ. દાઉદી વ્હોરા સમાજ દ્વારા છોટાઉદેપુર નગરમાં આવેલ એસ એન કૉલેજ ગ્રાઉન્ડ ખાતે ક્રિકેટ ટુર્નામેન્ટનું ભવ્ય આયોજન કરાયું હતું. તા અગિયાર ફેબ્રઆરીથી થી શરૂ થયેલી ટુર્નામેન્ટમાં સોળ જેટલી ટીમોએ ભાગ લીધો હતો. આજરોજ કોલેજ ગ્રાઉન્ડ ખાતે સેમી ફાઇનલ મેચ તેમજ ફાઇનલ મેચ રમાઈ હતી, જેમાં હોનેસ્ટ ઇન્ડિયા છોટા ઉદેપુર તેમજ ડાયમંડ ઇલેવન કુક્ષી વચ્ચે ફાઇનલ મેચ રમાઈ હતી. વિજેતા ટીમને સત્તાવીસ હજાર રૂપિયા રોકડ રકમ સહિત ટ્રોફી એનાયત કરવામાં આવી હતી. સેમી ફાઇનલ તેમજ ફાઇનલ મેચ નિહાળવા મોટી સંખ્યામાં નગરજનો ઉપસ્થિત રહ્યા હતા. રમનાર ટીમોને પ્રોત્સાહિત કરવા છોટાઉદેપુરના નાયબ કલેક્ટર જનાબ આમિલ સાહેબ, પૂર્વ નગરપાલિકા સદસ્યો સહિત મોટી સંખ્યામાં નગરજનો ઉપસ્થિત રહ્યા હતા. રિપોર્ટર મોહસીન સુરતી, છોટાઉદેપુર.
આજ રોજ છોટાઉદેપુર ખાતે અમારા ધર્મગુરુ શ્રી સૈયદના મુફદ્દિલ સૈફુદ્દીન સાહેબના જે ઉમૂર સેહતના નેજા હેઠળ આજે તોલોબાલ કુલિયાત મોમિનેત અને બાગે મોહમ્મદી કમિટી તરફથી અહીંયા એક શાનદાર ક્રિકેટનું આયોજન કરવામાં આવ્યું છે. અને એ ક્રિકેટનું આયોજનમાં તારીખ અગિયાર ફેબ્રુઆરીથી આ ટુર્નામેન્ટની શરૂઆત થઈ હતી અને આજે પંદર ફેબ્રુઆરીએ સેમિફાઇનલ અને ફાઇનલ રમાશે. અને પબ્લિકનો અને જે લોકો છે એનો ભવ્ય પ્રતિસાદ છે અમારે, અને લોકો ઘણો આનંદ ઉઠાવે છે આ ટુર્નામેન્ટનો. આજે આ ફાઇનલ ટુર્નામેન્ટના અંદર હોનેસ્ટ ઇલેવન અને ડાયમંડ કુક્ષી વચ્ચે આજે મેચ રમાશે. અને અહીંયા અમારા સમક્ષ નાયબ કલેક્ટર સાહેબશ્રી, અમારા જે કોર્પોરેટર સાહેબશ્રીઓ, તમામ દાઉદી વોરા પ્રતિનિધિઓ અને તમામ મીડિયાકર્મીઓ બી અમારા સાથે છે. અને ટોટલ પબ્લિકનો ઘણો અને ઘણો સપોર્ટ રહ્યો છે અને પૂરી ટુર્નામેન્ટ એકદમ શાનદાર રહી છે. ખોજમભાઈ મીઠાવાલા, પ્રમુખ, દાઉદી વોરા સમાજ.